નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે The Forest Bird Story channel પર. આજે આપણે જાણશું એક રંગીન અને આકર્ષક પક્ષી વિશે, African Blue Flycatcher. African Blue Flycatcher મુખ્યત્વે પશ્ચિમ અને મધ્ય આફ્રિકાના જંગલોમાં જોવા મળે છે. આ પક્ષીનું શરીર સુંદર આસમાની લીલું રંગ ધરાવે છે, જે તેને જંગલમાં અનોખી ઓળખ આપે છે. તેના લાંબા પૂંછડા અને ચમકતા પાંખો તેને ખૂબ આકર્ષક બનાવે છે. તેનો મુખ્ય ખોરાક કીટકો છે. African Blue Flycatcher ઉડતી વખતે જ કીટકો પકડી લે છે, જે તેને ઝડપ અને ચપળતાનું પ્રતીક છે. આ પક્ષી મોટા ભાગે ઝાડી ડાળીઓ પર બેઠેલું જોવા મળે છે અને તેની મીઠી ચીંચિયારી અવાજ જંગલમાં મધુરતા ભરે છે. મિત્રો, આ સુંદર અને નાનકડું African Blue Flycatcher આપણે કુદરતની રંગીનતા અને જીવંત ઊર્જા વિશે શીખવે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને the forest bird સ્ટોરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.